ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો વાગી ગયા છે નવ, જાય છે ઓફિસ. તો ચાલો મળીએ ઓફિસે. સવાર સવારમાં પહોંચી ગયા છે આપણે તુષારભાઈના ઘરે. પતંગ મંગાવ્યા હતા, પતંગ દેવા આવ્યા છે સવાર સવારમાં. તો મિત્રો અમે ઓફિસે પહોંચી ગયા છીએ. અત્યારે છે ને કોઈ જ નથી આવ્યું. જો હું એકલો જ આવેલો છું ને અમારા રુસાંગભાઈ આવેલા છે, બસ, બાકી કોઈ આવ્યું નથી હજી. મિત્રો અમે જઈએ છીએ લોચો ખાવા માટે જાનીમાં. પહોંચી ગયા છે જાની લોચોમાં. લોચો આવી ગયો છે, જો ઓઇલ લોચો છે. હજી ચીઝ સમોસા મંગાવ્યા છે, હમણાં આવે એટલે બતાવું. મિત્રો ચીઝ સમોસા પણ આવી ગયા છે જાનીના. આ એકવાર છે ને ટ્રાય કરજો, જો બહુ મજા આવશે. એકવાર ટ્રાય કરજો, થોડાક મોંઘા છે પણ મજા આવશે. આપણે આવી ગયા છીએ ઝુડિયોમાં ઉત્તરાયણની Shopping કરવા માટે, અને એ પણ મસ્ત એવા ઝુડિયોમાં. જો આ ઘોડાવાળું સર્કલ છે ને એની પાસે ઝુડિયો છે. અમે આ ઝુડિયોમાં આવ્યા છીએ, હું ને ભાણો. ભાણો અંદર વયો ગયો છે, ચાલો અંદર જઈને મળીએ. સેક્શન જો અમારું કાંઈ નહીં હોય, એટલું લેડીઝનું છે. જો ભાણા શું લેવાનું છે? તો તું મને લઈ દેશો ને? તો આપણે ઉપર જઈએ હવે. હાલો અહીંયાથી અહીંયાથી પેન કર્યું છે ફેસ વોશ લેવાનું. કેટલા લેવા ભાણા? પૈસા? તો આપણે એક શર્ટ લઈ લીધો છે, બનાવી આનું બિલિંગ. ચાલો જઈએ નીચે હવે બિલ બનાવવા માટે. મારી શોપિંગ સાથે સાથે મેં મારી ફિયોન્સીની પણ કરી લીધી. જો કેટલી મસ્ત વોચ છે, ઓફર ચાલે છે અત્યારે નાઇન્ટી નાઇનમાં. મસ્ત લાગતી હતી તો મેં લઈ લીધી. તો મિત્રો શોપિંગ કરી લીધી છે, કેરી બેગ નથી લીધી, એક શર્ટ હાટું હું લેવી. અહીંયાથી ડાયરેક્ટ ઓફિસ જ જવું છે, ત્યાં જઈને બેગમાં નાખી દેશું. અને અમારા ભાણાભાઈને લાગી છે ભૂખ, તો ઓફિસે જઈને જમશું. ગયો છે લંચ ટાઈમ. ભાણો લાવ્યો છે ભાત અને ફાફડી, અને ભૌતિક લાવ્યો છે ભાજી. તો હાલો ખાઈ લઈએ. તો થઈ ગયો છે ઘરે જવાનો ટાઈમ, તો આપણે જઈએ છે ઘરે. ચાલો મળીએ ઘરે જઈને. જમવાનો ટાઈમ થઈ ગયો છે. પાપડ છે, વટાણાનું શાક છે, છાશ છે, બબલા છે, અને અહીંયા અમારો વ્લોગ ચાલુ છે. થઈ ગઈ છે જમવાની તૈયારી. મિત્રો આપણે આવી ગયા છે સોહમની દુકાને ઉત્તરાયણની વસ્તુ લેવા માટે. અહીંયા છે ને વસ્તુ બહુ સારી સારી મળે છે, આવજો લેવા હાટું. જો બધું જ છે, ખાખરા વાખરા બધું જ. બહાર એણે અત્યારે ઉત્તરાયણનો સ્ટોલ લગાવ્યો છે, જબરજસ્ત. હું અત્યારે છે ને બધી વસ્તુ અહીંયાથી જ લઈ જાઉં છું. અત્યારે હું લેવા આવ્યો છું, એ અત્યારે બહાર કામમાં છે, બાકી હું તમને એને મળાવત. ભાઈ જો નવરા થયા થયા તમે હું તમે હું હું વેચો છો એ તો કયો.
અપંગ માણસ છે આ.
ત્યાંથી બધું દેખાય છે ને ભાઈ?
જો પૈસા ગણવામાં જ એટલા વ્યસ્ત છે ને, કયો ને સોમભાઈ.
અરે સાચું કહું તો અહીંયાથી દેખાય છે, મને ટાઈમ નથી અત્યારે.
જો
અપંગ છે, અપંગ છે.
આ જો દોઢ ડાયો.
દોઢ આવ્યો.
અમે આવી ગયા છે થીકસેક પીવા માટે, મામા, મમ્મી અને પપ્પા હારે. જો એક થીકસેક આવી ગયો છે અને મેં ચોકલેટ કાજુ મગાવ્યો છે. જો ક્રાઉડ જો. તો મિત્રો વાગી ગયા છે અગિયાર અને કાલે છે ઉત્તરાયણ, તો સવારે વહેલું ઉઠીને જવાનું છે ધાબા ઉપર. જેમ નાના હતા ને એવી રીતના સવારે ઉઠીને ટ્રાય કરવી છે કે વહેલા ધાબા ઉપર પતંગ ચગાવવા માટે જઈએ. તો વાગી ગયા છે અગિયાર, તો કરશું સુવાની તૈયારી. અને I hope કે તમને મારો વિડીયો ખૂબ જ ગમતો હશે. થોડો ક્લિયરિટીનો પ્રોબ્લેમ આવે છે, આપણે થોડોક લોક ચાલે ને પછી આપણે નવું ડિવાઇસ પરચેસ કરશું, એના માટે તમારા સપોર્ટની જરૂર છે. તો વ્લોગ જોઈને નાની એવી કમેન્ટ કરજો અને શેર કરજો, અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા આગળના વ્લોગ કેવા આવવાના છે એ તમને ખબર પડી જાય. તો ચાલો બાય બાય.